ચિરાગભાઈ શું કહેશો? ચિરાગભાઈ રાજીનામું, ચિરાગભાઈ રાજીનામું.
રાજીનામું હવે બોલી જાઓ ચિરાગભાઈ.
ચિરાગભાઈ શું કહેશો? ચિરાગભાઈ સૌને નમસ્કાર,
હા, ચિરાગભાઈ. રાજીનામું આપવા માટે આવ્યા છો ચિરાગભાઈ.
સૌને નમસ્કાર, સૌને નમસ્કાર.
ચિરાગભાઈ, ચિરાગભાઈ, હવે તો કહી દો ચિરાગભાઈ.
ચિરાગભાઈ શું ચલો ચલો, નમસ્કાર. ચિરાગભાઈ હવે તો કહી દો, હવે અધ્યક્ષ આપણે સમય લીધો છે.
ચિરાગભાઈ સમય માંગ્યો છે તમે. ચિરાગભાઈ સમય માંગ્યો છે તમે.
ચલો નમસ્કાર.
ચિરાગભાઈ સમય માંગ્યો છે તમે. ચિરાગભાઈ, ચિરાગભાઈ સમય માંગ્યો છે તમે.
ચલો નમસ્કાર.
ચિરાગભાઈ સમય માંગ્યો છે તમે. ચિરાગભાઈ, ચિરાગભાઈ,
ભાઈ લઈ લો અમિતભાઈ તો હું અમિતભાઈ ભરતભાઈ લીધે કોંગ્રેસમાં, બાકી માં કોઈ મતલબ નહીં.
1 વાગે, 1 વાગે
ચિરાગભાઈ thank you.
આવું કહે તો કે ચિરાગ આવું કહે કે અમિતભાઈ ભરતભાઈ લીધે બાકી કોંગ્રેસ મુખ્યમંત્રી બનવાના હોય
બસ ચિરાગભાઈ, ચિરાગભાઈ કઈ ચાલુ છે બેટા? હા, બંધ કરો પછી, બંધ કરજો હવે. એટલે શું એમને મેળવી લઈએ માહિતી કેમેરા વિના.
બધા ભાઈઓ આપણા જ છે લે,
સાંજે 6:30 ફાવશે ડિબેટમાં?
પણ કોઈ નહીં રે લે ભાઈ, કોઈ રે તમે સમજો ને યાર.
સાંજે બી નહીં, હા બરાબર છે. ના ના ના, ચાલે, બરાબર, સો સીધી વાત છે.
તો પછી લોકોના ત્રણ રાખીએ ઉપર હતો ગાંધીજી.
એમનું પડે છે
આપણો મેસેજ સવાલ આવ્યો હતો.
6:30 TV 13, હા TV 13 બેટા, ધ્યાન રાખજો તમે. 6:30 વાગે, હા શક્ય હોય ત્યાં સુધી કરીશું, બરાબર છે? એમની પણ જે હું તમને ફોન કરીશ 1 2.
હા, તમારું ચાલુ કરી દો 1 2.
ખંભાતના ધારાસભ્ય માન્ય શ્રી ચિરાગ કુમાર અરવિંદભાઈ પટેલ, જેમણે આજે વિધાનસભામાં મારી ચેમ્બરની અંદર પોતાની સ્વેચ્છાએ ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને તે રાજીનામાનો
અને કોઈ સંકલન નથી, એટલે સેન્ટ્રલના લીડરોએ કોઈએ ક્યારે પણ ગુજરાત કોંગ્રેસના કાર્યકર્તાઓની સુખ લેવાની એમને કોઈ પડી જ નથી.
લોકસભા સુધી શું પરિસ્થિતિ હશે કોંગ્રેસ, ગુજરાત કોંગ્રેસની?
લોકસભા સુધી હું પોતે મારો અને કોઈ નીચે બૂથ લેવલે કામ કરનાર કોઈ કાર્યકર્તા જ નથી.
પેલું કરવું છે એટલા માટે પકડ્યું, બીજું કોઈ કારણ નથી.
તમે માનો છો હજી પણ ધારાસભ્યો જોડાઈ શકે છે, રાજીનામું આપી શકે છે?
ઘણા ધારાસભ્યો નારાજ છે અને અંદર અંદર અમારે ચર્ચાઓ થતી હોય તો મને એવું લાગે છે કે આવનારા સમયમાં બીજા ધારાસભ્યો ધારાસભ્ય પદેથી રાજીનામું આપી શકે.
રાષ્ટ્રવાદનો મુદ્દો હતો, ખાસ કરીને અયોધ્યાની આપણે વાત કરી કે દિલ્હીના નેતાઓ, પણ દિલ્હીના નેતા કેમ પ્રદેશના નેતા તમે કોણ નારાજ છો તમે?
મૂળ તો જ્યારે રાષ્ટ્રવાદની વાત હોય, અયોધ્યાની વાત હોય, ભગવાન રામની વાત હોય, રામ મંદિરની વાત હોય, તો આજે સ્ટેટ લેવલ હોય કે સેન્ટ્રલ લેવલ હોય, તો આપ પણ જાણો જ છો કે કોઈ પણ કોંગ્રેસનો લીડર ભગવાન રામ માટે એક શબ્દ પણ ઉચ્ચારતા નથી, રાષ્ટ્રવાદ માટે એક શબ્દ ઉચ્ચારતા નથી. તો એ એમની કરણી અને કથણીમાં આખો જમીન આસમાનનો ફેર છે. એમને ખુલ્લીને એમને પોતાને એમનો જનાધાર ટકાવવો હશે તો રાષ્ટ્રવાદ માટે એમને ખુલ્લીને બોલવું પડશે, ભગવાન રામ માટે એમને આગળ આવવું પડશે. પણ મેં જ્યારથી નજીકથી આ લીડરશીપ જોઈ છે તો હું એટલું તો કહીશ કે આ લોકોને રાષ્ટ્રવાદમાં કોઈ રસ જ નથી.
ચિરાગભાઈ વિધાનસભામાં જોવા મળશે પાછા?
મારા વિસ્તારના લોકો જે નિર્ણય લેશે એ નિર્ણય પ્રમાણે હું આગળનો મારો નિર્ણય લઈશ.
કેન્દ્રમાં છેલ્લા 10 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 2014માં જે મોંઘવારી ઘટાડવાના, રોજગારી આપવાના, સરહદો સુરક્ષિત રાખવાના, કાળું નાણું પાછું લાવવાના જે વચનો આપવામાં આવ્યા હતા, સ્વપ્ન દેખાડવામાં આવ્યા હતા, આજ દિન સુધી પૂરા થયા નથી. ત્યાર પછી ખેડૂતોની આવક બમણી થઈ જશે, દરેકને પાકા મકાન મળી જશે, મહિલાઓને સુરક્ષા સાથે સન્માન મળશે, આવા અનેક સ્વપ્ન બતાવવામાં આવ્યા. આજે 10 વર્ષ પછી એમાંનું એક પણ કામ કે એક પણ વાત એમની સાચી સાબિત થઈ નથી. લોકો આ જુમલા સરકારને ઓળખી ગયા છે અને 2024માં આખા દેશમાં પ્રજા જ્યારે પરિવર્તન ઝંખી રહી છે ત્યારે ક્યાંક ગુજરાતમાં પ્રજાનો જે જનાક્રોશ છે, જે એન્ટી ઇન્કમ્બન્સી છે, એને સરકાર જોઈ શકે છે. એને ડર છે કે ક્યાંક ગુજરાતમાં વિધાનસભામાં તો 156 સીટ આવી, પણ 2004ની જેમ ગુજરાતમાં લોકસભામાં લોકો કોંગ્રેસ પક્ષને આશીર્વાદ આપશે ને દેશમાં સત્તા પરિવર્તન થશે એવા સ્પષ્ટ ચિહ્નો દેખાઈ રહ્યા છે. એટલા માટે ક્યાંક વિપક્ષને નબળો પુરવાર કરવા માટે, લોકોમાં પરસેપ્શન ઊભું કરવા માટે સામ દામ દંડ ભેદની નીતિથી આવા પ્રયત્નો થઈ રહ્યા છે. તેમ છતાં વિધાનસભાનો ફ્લોર હોય કે રસ્તા પર ઉતરીને લડવાની વાત હોય, કોંગ્રેસનો કાર્યકર ક્યારેય પાછો પડ્યો નથી. એને અનેક રીતે ડરાવા, દબાવવા, લલચાવવાનો પ્રયત્ન થયો હશે, પણ કોંગ્રેસનો કાર્યકર મજબૂતાઈથી લોકો માટે લડતો રહ્યો છે, વિચારધારા માટે લડતો રહ્યો છે. અને એક વ્યક્તિના રાજીનામા આપવાથી આ લડતમાં સહેજ પણ કોઈ પણ જાતનો ફરક નથી પડવાનો, કોઈ પણ જાતની પીછેહટ નથી થવાની. અને જ્યારે કોઈ રાજીનામું આપે ત્યારે એક વર્ષ પહેલાં જે પ્રજાએ ને જે પક્ષે એમની પર વિશ્વાસ મૂક્યો હતો એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને જવાની તક આપી હતી. આ રાજીનામાથી એ ખંભાતની પ્રજા સાથે અને કોંગ્રેસ પક્ષના જે વિચારધારા છે કે કોંગ્રેસ પક્ષના વિશ્વાસ સાથે દ્રોહ કર્યાનું સ્પષ્ટ લોકો કહી રહ્યા છે. અને એનો જવાબ આવનારા દિવસમાં ખંભાતની જનતા ચોક્કસ આપશે. અને જ્યાં સુધી કહેવામાં આવે કે અમે પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વથી પ્રેરાઈને જોડાયા છે, દેશના હિતમાં કામ કરવા માટે વાત કરીએ કે કોંગ્રેસના નેતૃત્વને બદનામ કરવાની વાત કરે કે કોંગ્રેસમાં આપસી ફૂટની વાત કરે, પણ સાચી હકીકત તપાસશો તો ક્યાંક ને ક્યાંક સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા આ ધારાસભ્યશ્રીએ પોતાના આર્થિક હિતોના રક્ષણ માટે ક્યાંક ભાજપના દબાણથી, ક્યાંક ભાજપની લાલચથી ખંભાતની પ્રજા અને કોંગ્રેસના કાર્યકરો સાથે દ્રોહ કર્યો છે. ગુજરાતની સાથે સાથે રાજસ્થાનમાં પણ મોટા પાયે કોન્ટ્રાક્ટ ચાલતા હોય, રાજસ્થાનમાં સત્તા પરિવર્તન થયું એના કારણે ક્યાંક કોકના દબાણમાં કાં તો ભયમાં કાં તો કોઈ લાલચમાં આવીને આ રાજીનામાનું પગલું ભર્યું છે. દુર્ભાગ્યપૂર્ણ છે, સાથે સાથે એ ખંભાતની પ્રજા સાથેનો દ્રોહ છે.
અમિતભાઈ, આ બધું જોજો.
કોંગ્રેસ પક્ષના ખંભાતના ધારાસભ્યએ રાજીનામું આપ્યું, તેમણે આક્ષેપ કર્યા કોંગ્રેસ પર અને એ પણ દાવો કર્યો છે કે હજી પણ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો રાજીનામું આપશે. શું કહેશો તમે?
લોકશાહી માટે આ દુર્ભાગ્યપૂર્ણ છે. એક વર્ષ પહેલાં જ ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાઈ ને ગુજરાતની પ્રજાએ 156ની બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીને સત્તાના સુકાન સોંપ્યા. કોંગ્રેસ પક્ષને વિપક્ષની જવાબદારી સોંપી. સંખ્યા ઓછી હોવા છતાં પણ હંમેશા કોંગ્રેસ પક્ષે એની વિચારધારા મુજબ સમાજના સામાન્ય લોકોના હક અધિકારની લડાઈ લડવાનું કામ કર્યું છે. ગુજરાતના હિતની વાત હોય, ગુજરાતીઓના હિતની વાત હોય, હંમેશા કોંગ્રેસે એક સકારાત્મક વિપક્ષ તરીકેની ભૂમિકા પણ ભજવી છે. અને સાથે સાથે ગુજરાતના યુવાનો હોય, એ પેપર ફૂટવાની ઘટનાઓ હોય, ગુજરાતના ખેડૂતોના પ્રશ્નો હોય, મહિલા પર અત્યાચારની વાત હોય, કાયદો વ્યવસ્થાની વાત હોય કે નકલી કાંડની વાત હોય, એ તમામ મુદ્દાઓ પર પણ કોંગ્રેસ પક્ષે મજબૂત વિપક્ષ તરીકે ગુજરાતના હિતમાં, ગુજરાતીઓના હિતમાં પોતાનો અવાજ બુલંદ કર્યો છે. ભારતીય જનતા પાર્ટી સત્તાના નશામાં સામ દામ દંડ ભેદની નીતિથી પોતાના શાસનની નિષ્ફળતાઓ છુપાવવા માટે હંમેશા વિપક્ષને કઈ રીતે નબળો પાડવો એના પ્રયત્નો પહેલેથી કરતી આવી છે. ભૂતકાળમાં પણ અનેક દાખલા જોયા છે, કોકને ડરાવીને, ધમકાવીને, લલચાવીને કે રાજકીય લોભ લાલચ આપીને પણ અનેક વખત આવા પ્રયત્ન થયા છે. થોડા દિવસ પહેલાં આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યશ્રીને રાજીનામું અપાયું. આજે કોંગ્રેસ પક્ષના એક ધારાસભ્ય ખંભાતના ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. આની પાછળ ફક્ત ને ફક્ત બહુમતી અને સત્તાના જોરે વિપક્ષને નબળો પાડવો અને એના મારફત લોકોના અવાજને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. સરમુખત્યારશાહી તરફ શાસન આગળ વધી રહ્યું છે. એક બાજુ સામ દામ દંડ ભેદની નીતિ હોય અને બીજી બાજુ કોંગ્રેસની વિચારધારા હોય કે આઝાદીની લડાઈમાં પણ આ જ રીતે અંગ્રેજો સામે પણ કોંગ્રેસની વિચારધારા લડી છે. એ આરએસએસની વિચારધારા જે ભાગલા પાડો ને રાજ કરો, મુઠ્ઠીભર લોકો માટે મુઠ્ઠીભર લોકો દ્વારા શાસન ચાલે વિચારધારા રહી છે. બહુમતીને લઘુમતીના ભાગલા પાડીને રાજ કરવાવાળી વિચારધારા રહી છે. એની સામે કોંગ્રેસની વિચારધારાએ દેશને જોડવાનું, જાતિ, ધર્મ, ભાષા, પ્રાંતથી ઉપર ઉઠી અને દેશ પહેલો છે એના માટે હંમેશા લડત લડી છે. ચાહે રાજકીય રીતે ફાયદો થયો હોય કે નુકસાન થયું હોય, પણ કોંગ્રેસે ક્યારેય વિચારધારા સાથે બાંધછોડ નથી કરી.